સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાના ભાભર વિસ્તારમાંથી. ભાભરના કપૂરપુર રોડ પર કાદવના થર જામ્યા, વાહન ચાલકો પરેશાન. બનાસકાંઠા જિલ્લાના ભાભર કપૂરપુર રોડ હમણાંથી મીડિયામાં ટોપ ઓફ the town બન્યો છે, કારણ કે આ રોડ પર કોન્ટ્રાક્ટર દ્વારા થોડા સમય પહેલા ભૂગર્ભ ગટર લાઇન નાખવા માટે ડામર રોડ તોડ્યો હતો. તે બાદમાં વ્યવસ્થિત રીતે બુરાણ ન કરતા અત્યારે ચોમાસા દરમિયાન આ રોડ પર કાદવ કીચડના થર જામી ગયા છે. તેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો તેમજ અહીંના સ્થાનિકો તોબા પોકારી ગયા છે. હમણાં થોડા દિવસો પહેલા જ આ રોડ પર એક રેતી ભરેલ ટ્રક ફસાઈ ગઈ હતી, જેને ભારે જહેમત બાદ જેસીબી દ્વારા રેત ખાલી કરી બહાર કઢાઈ હતી. ત્યારે આજે ફરી ઘૂંટણસમા કાદવમાં ફરીને ગુજરાન ચલાવતા પીપરમિન્ટનું એક વાહન ફસાતા તેને કલાકોની જહેમત બાદ જેસીબીની મદદથી બહાર કઢાયું હતું. વારંવાર મીડિયા અહેવાલ તેમ છતાંય આ રોડ પર કોઈની પણ જાતની કામગીરી હાથ ન ધરાતા અને સ્થિતિ જૈસે થે રહેતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. જોવાનું એ રહ્યું કે કોઈ અસર થશે કે પછી વોહી રફતાર રહેશે. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.